ભારત માતા કી, ભારત માતા કી જય! કિસાન જય કિસાન!
છેલ્લા ઘણા સમયથી ડીસા માર્કેટ યાર્ડનો વિવાદ ચાલી રહ્યો છે. કોંગ્રેસમાંથી ભાજપમાં આવેલા ગોવાભાઈ દેસાઈને મેન્ડેટ આપવામાં આવ્યો, ત્યારબાદ તેઓ માર્કેટ યાર્ડના ચેરમેન બન્યા હતા, પણ હમણાં છેલ્લા સમયથી તેમના જ સભ્યો તેમનો વિરોધ કરી છે. શા માટે આ કરી રહ્યા છે તેની જાણવા માટે આપણે ગોવાભાઈ સાથે પ્રયાસ કરશું. સાહેબ, જે રીતે માર્કેટ યાર્ડમાં વિવાદ ચાલી રહ્યો છે, આપનો વિરોધ થઈ રહ્યો છે, શું કારણથી, શું કહેશો?
વિવાદમાં કોઈ વિરોધ નથી, બીજું નથી. માવજીભાઈને બાબુભાઈને હવે શું પેટમાં દુખે છે એ કહેતા નથી. હું તો પાર્ટીના આદેશ મુજબ પાર્ટીએ મને અહીંયા જવાબદારી સોંપી છે, ભારતીય જનતા પાર્ટીએ, એ જવાબદારી નિષ્ઠાથી નિભાવું છું. સાથે સાથે સમાજનું પણ કામ કરું છું, સમાજ સાથે પણ સમાજનું કામ કરું છું. હવે આ બે જણાને શું તકલીફ છે એ કહેતા નથી. કોઈ તો કે ગાડી કેમ લાવી, તો ગાડી ઠરાવ કર્યો, સર્વાનુમતે ઠરાવ કરીને ગાડી લાવી. મારા પહેલાં પણ ઇનોવા લાવી, ઠાર લાવી, કેવી લાવી, બધી ગાડીઓ લાવી, બબે ગાડીઓ રાખી, રાખે, માર્કેટ છે, જરૂર પડે. પણ જે મારી વાત છે એ એક જ ઠરાવ કરીને સર્વાનુમતે કે આ જૂની ગાડી છે, એમાં ખર્ચો વધારે છે, એટલે એને હરાજી કરીને વેચવી અને નવી ગાડી લાવો. એટલે આપણે હરાજી કરવી હતી, પણ પછી વરસાદનું આવ્યું કે કોઈ બરાબર નહીં આવે તો પડ્યું છે, હરાજી જ કરવાની છે, ઠરાવ કર્યો છે, નવી ગાડી લાવી. શોપિંગની વાત છે તો બે હજાર સત્તરથી અમને ઠરાવ કરેલો છે, પરંતુ પાછી નગરપાલિકાએ નોટિસ આપી છે કે ભાઈ આ પડી ગયું તો જવાબદારી માર્કેટની રહેશે. એટલે મેં સેક્રેટરીને કહ્યું કે ભાઈ આપણે બોર્ડમાં મુદ્દો લઈ અને ઠરાવ કરો, એજન્ડામાં લઈને આપણે ઠરાવ કર્યો કે ભાઈ જે માર્કેટના કબજામાં ઉપરનો માળ છે ખાલી પડ્યો છે, નીચે ભોયરું પણ ખાલી પડ્યું છે, એટલે કોઈ પડે કરે ને કોઈને લાગે ને જવાબદારી થાય તો આપણે આપણા કબજાનો ઉપરનો માળને ભોયરું આ જે છે આપણે જર્જરિત થયું છે એ લેવડાવી દો, એટલે આપણે કોઈને તકલીફ ન રહે. આવો ઠરાવ કર્યો છે, પ્રોસેસ કર્યો છે, તોડવા માટેના બી ટેન્ડર વગેરે વગેરે જે નિયમમાં આવતું હોય એ બધું કરીને એ તોડવા આપ્યું છે. એના સિવાય કોઈ મુદ્દો નથી, કોઈ વાત નથી, બસ આટલી જ વાત છે. હવે એ માવજીભાઈને શું તકલીફ છે એ ખબર પડતી નથી. દરેક ક્ષેત્રે અને દરેક ક્ષેત્રે બધા હાથે એમણે એમ કર્યું છે, કોની સાથે નથી કર્યું.
જ્યારે સાહેબ અહીંયા માર્કેટ યાર્ડમાં ચૂંટણી થઈ છે, સર્વે લોકોએ તમને અહીંયા ચૂંટાડ્યા હતા, તો હવે શું? કારણ કે સભ્યો એ વખતે તમારી સાથે હતા, હવે શા માટે વિરોધ કરી રહ્યા છે?
કોઈ સભ્યનો વિવાદ જ નથી ને, પણ આ બે જણનો જ વિવાદ છે.
હવે આ બે જણા હાથે સભ્યો ચૂંટણા છે તે ગયા છે, બાકી કોઈ સભ્યનો વિવાદ નથી. જે ભારતીય જનતા પાર્ટી સાથે છે એ સભ્યો બધા પાર્ટી સાથે જ છે. પાર્ટી નિર્ણય લે, મને પણ સર્વમાન્ય છે અને એમને સર્વમાન્ય છે. જે ભારતીય જનતા પાર્ટીમાં નથી એ માન્ય નહીં રાખે. બાકી કોઈ બાકી બધું પાર્ટી જે નિર્ણય કરશે એ મને તો મંજૂર છે અને કોઈ વિવાદ નથી, કોઈ તકલીફ નથી.
આજે આજે સમાજના લોકો સાથે આપ બેઠક કરી છે, શું નિર્ણય લીધો, શું કહેવા માંગો?
આજે સમાજ પાસે રજા લીધી કે આ સમાજના જ ભાઈ માવજીભાઈ અને બાબુભાઈ રોજ હળિયું મેલતા નથી. રોજ આજે પણ એક અરજી, મને એક અરજી આવી છે આપણા કોર્ટના ભાઈ, શું નામ છે, શંભુજી ઠાકોરની. એટલે એક અરજી, એટલે મેં કીધું કોણે કરી છે, તો ભાઈ કે કે શંભુજી ઠાકોર કોર્ટના છે. મેં ફોન કર્યો, એ આજે આવ્યા કે ગોવાભાઈ હું જાણતો જ નથી, અરજી શું ને વાત શું. અહીંયા આવીને એમણે આ લખી આલ્યું કે હું કશું જ જાણતો નથી આ અરજી બાબતમાં, મારા નામે ખોટી કોઈ રાજકીય માટલા માણસો એમનો રોટલો શેકવા તમને હેરાન કરવા માટે અરજી છે, બાકી હું કશું જ જાણતો નથી, એવું આ અત્યારે રૂબરૂ આવીને લખાઈ ગયા છે. હવે આવા ખલકડા કરે છે એ બરાબર નથી, એમને ભોગવવું પડશે. અને એમણે દરેક સાથે આવા ધંધા કર્યા છે, મારે આજે ન કહેવું જોઈએ પણ, એટલે એ ભોગવશે. એટલે સમાજને આજે મેં સાચી વાત કરી કે ભાઈ હકીકત આ છે, હવે કાલે ઉઠીને એમના પર કંઈ બી તપાસ થશે, બીજી થશે તો એ જાણે, એમાં મારા પર દોષનો ટોપલો ન નાખતા. હું તો પાર્ટી સાથે છું. ભારતીય જનતા પાર્ટીની વિચારધારામાં આખો સમાજ છે. એંસી ટકા સમાજ ભારતીય જનતા પાર્ટીની વિચારધારામાં મારી સાથે જે નતા જોડાયેલા હતા, નતા જોડાયેલા બધા જ જોડાઈને આજે ભારતીય જનતા પાર્ટી સાથે છે. એમણે બધે સમર્થન આપ્યું છે, બધે પાર્લામેન્ટમાં વોટ પણ આલ્યા છે. પણ જેણે નતા આલ્યા એમને દુખતું હતું, એટલે એમની વાત દાટવા સારું આલ્યા ના આલ્યા, આલ્યા ના લાલ્યા, એવું બધું ચલાવ્યું.
તો આજે તમે સમાજ સાથે બેઠક કરી છે, આ બાબતે પાર્ટીમાં ઉપર રજૂઆત કંઈ કરી છે કે કરવાના છો શું?
ના, મેં ઉપર રજૂઆત કશી કરી નથી, મને પાર્ટી પણ કશું કહ્યું નથી. પાર્ટીને તો પાર્ટીની રીતે મેસેજ જતા હશે. મને તો પાર્ટી પર, હું તો પાર્ટીથી વરેલો છું. પાર્ટી જે કહે છે એ મારા માથે, ભારતીય જનતા પાર્ટી જે નિર્ણય લે એ મારા સર માથે છે. અને બધા જ ડિરેક્ટરો ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટ ઉપર ચૂંટાયા છે. હું મેન્ડેટમાં નહોતો એટલે હું પાર્ટીમાં જોડાઈ ગયો. પાર્ટીમાં જોડાઈને પાર્ટીએ જવાબદારી આલી. બાકી બધા જ ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટ પર ચૂંટાયેલા છે, એટલે પાર્ટીનો આદેશ માનશે અથવા પાર્ટીમાં નથી એ નક્કી કરશે.
આગળનું હવે શું શું વિચાર્યું છે આગળ?
આગળનું પાર્ટી જે કરે એ.
પાર્ટીનો નિર્ણય સર પર તમે જોયું છે, સમાજે બધે સમર્થન આપ્યું છે કે અમે તમારી સાથે છે, પાર્ટી સાથે છે. બસ.
કોણ કોણ છે આમાં જોડાયેલું તમને જે રીતે તમારો વિરોધ કરવામાં કે?
મારે તો મેં આ વાત કરી કે મેન છે બાબુભાઈ ને માવજીભાઈ. મને લાગે થોડા વખત ધારાસભ્ય મળ્યા હતા, પણ આજ ફોન આવ્યો હતો કે ભાઈ ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા છે એ તમારી સાથે રહેશે, એવું ધારાસભ્યએ કહ્યું.
તો આ હતા ગોવાભાઈ દેસાઈ કે જેઓ આજે પોતાની સમાજ સાથે બેઠક કરી હતી અને સર્વ સમાજ સાથે બેઠક કરીને જે નિર્ણય લે છે, સમાજ લે છે અને પાર્ટી જે નિર્ણય છે તેને આવકારે છે. પણ જે રીતે તેમનો વિરોધ થઈ રહ્યો છે તેને લઈને તેઓ આજે સમાજ સાથે બેઠક કરી હતી. આગામી સમયમાં ખોટી રીતે તેમનો વિરોધ થઈ રહ્યો છે તેવું કહી રહ્યા છે. અને એમને બે જ લોકો જે માવજીભાઈ દેસાઈ ધારાસભ્ય છે અને બાબુ બાબુભાઈ પાનકુટા જે માર્કેટ યાર્ડ જે છે લાખણી માર્કેટ એના પૂર્વ ચેરમેન છે, તેઓ બંને એમનો વિરોધ કર્યા છે તેવું ગોવાભાઈનું કહેવું છે. આગામી સમયમાં હવે જોઈએ કે માર્કેટ યાર્ડમાં શું થવા જઈ રહ્યું છે. પરેશ પઢિયાર, ગુજરાત તક, બનાસકાંઠા.